વડોદરામાં સોના ચાંદીના વધતા ભાવની ખરીદીમાં અસર. સોનાનો ભાવ એક તોલાનો એક લાખ બત્રીસ લાખના સ્તરે પહોંચ્યો. દિવાળી તહેવાર પહેલા જ્વેલરી શોરૂમમાં સોનાની ખરીદીમાં ઘટાડો. વધતા ભાવોને લઈને ગ્રાહકોનું સોનું ખરીદવું હવે મુશ્કેલ બન્યું.
सकेंगे कि नहीं खरीद सकेंगे। अभी हमारे बच्चों की शादी करनी है तो हम कहाँ से इतना सारा कर पाएंगे? बच्चों की शादी का खर्चा, गोल्ड का खर्चा, इतना मुमकिन ही नहीं है कि हम सोना खरीद सके। अभी तो हम ले ही नहीं पाएंगे। आगे हमको सोचना पड़ेगा कि क्या करें, बच्चे की शादी करें कि सोना खरीदें।
બિલકુલ બિલકુલ. અને લગ્નની પણ સિઝન આવી રહી છે. લગ્નની સિઝનમાં સોનું ખરીદતા હોય છે લોકો, પણ આ વખતે વિચારવું પડશે સોનું ખરીદતી વખતે લગ્નમાં.
હા, ચોક્કસ, કેમ નહીં વિચારવું પડે. હવે મારે જમાઈ આવ્યા છે તો જમાઈને મારે દાગીનામાં શું આલવું? મારે તો વિચાર હતો કે હું ચેન આપું, વીંટી આપું, લકી આપું, પણ હવે એક જ વસ્તુ લઈને એમને આપણે આપીને એ થઈશું, કારણ બધે ત્રણેય વસ્તુનું તો બજેટ જ આખું ખોરવાઈ ગયું છે.
આપ શું કહેવા માંગશો? દિવાળીમાં અપેક્ષા રાખતા હોય છે કે જો તમારા મેરેજ થઈ ગયા હોય તો તમને સોનું અપાવે, પણ હવે દિવાળીમાં આટલો સોનો, આટલો બધો ભાવ છે, કેવી રીતે સોનું આપ પહેરી શકશો, લોકો ખરીદી શકશે?
હા, ભાવ તો ખૂબ જ વધી ગયા છે, પણ હવે જ્યારે મેરેજની શોપિંગ આવે ત્યારે એક બજેટ ફિક્સ હોય કે આટલા તોલા આપવું છે, પણ હવે આટલા બધા રેટમાં થોડું એવું લાગે છે કે કેટલું લઈ શકાશે. થોડીક ઓછી ખરીદી કરવી પડે, કારણ કે ભાવ આટલો બધો વધી ગયો છે. ભલે સપોઝ પાંચ તોલા આપવાના હોય તો હવે ત્રણ તોલામાં થોડુંક એડજસ્ટ કરવું પડે. એટલે મેરેજની શોપિંગમાં પણ હેવી નેકલેસ કે એવું બધું કંઈક લેવું હોય, થોડો વિચાર કરવો પડે, એટલે એની અસર જોવા મળે છે.
તમે શું વિચારીને રાખ્યું હતું કે દિવાળી આ વખતે સોનું ખરીદશો, શું કરશો, પણ ભાવ આટલા બધા વધી ગયા, એ પણ નહોતી ખબર કે ભાવ આટલા બધા એક બત્રીસ સુધી પહોંચી જશે.
ખરેખર બહુ અઘરી સિચ્યુએશન થઈ ગઈ છે. પણ એક જોવા જઈએ તો ગોલ્ડનો રેટ તો હાઈ છે, પણ ગોલ્ડનો રેટ વધ્યો છે, પણ એ પ્રમાણે જોવા જઈએ તો ગોલ્ડની વેલ્યુ પણ વધી છે એમ. તો અઘરું ટફ તો છે જ, પણ આપણે મેં કીધું કે આપણે પાંચ ગ્રામ લેતા હોય તો એટલીસ્ટ અઢી ગ્રામ કે બે ગ્રામ લઈએ, પણ ઇન ફ્યુચર બી રેટ તો વધવાનો તો છે જ, પણ આપણે એટલીસ્ટ અત્યારથી થોડું થોડું ઇન્વેસ્ટમેન્ટ તરીકે થોડું કરીશું તો બેટર છે કે સારું છે. એ ટાઈમે થોડું થોડું ભેગું કરીને થોડું થોડું લઈએ. ગોલ્ડની આપણું ટ્રેડિશનલ છે, એ તો આપણે આગળ જતા આપણું થવાનું જ છે.
ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ તો ઠીક છે, પણ હવે સોનું ખરીદવાનું જ્યારે દિવાળીમાં સુકનનું પણ ખરીદવું હોય, એક બત્રીસ લોકો કેવી રીતે ચૂકવી શકે?
એ તો સો સાચી વાત છે. એ મારી પણ એવું પણ એવું થાય છે કે ભાઈ, મારો છોકરો નાનો છે, તો હવે આજથી થોડા ટાઈમ પછી બી ગોલ્ડનું શું છે શું નહીં એ જાણવું બહુ જ અઘરી વસ્તુ છે. પણ એટલીસ્ટ એવું થાય કે આપણે પાંચ ગ્રામનું વિચારતા કે આપણે એટલી બે ગ્રામ કે એક ગ્રામ લઈને બી આપણે લઈ શકીએ છીએ. એટલે એ પ્રમાણે થોડું બજેટ આખું અસ્તવ્યસ્ત થઈ જાય, પણ એટલીસ્ટ આપણે બે ગ્રામ તો લઈ શકીએ ને, થોડું ઘણું એ પ્રમાણે વિચાર કરીને આપણે લઈએ છીએ.
બજેટમાં એડજસ્ટમેન્ટ કરીને લેવાની વાત કરી રહ્યા છે, પણ જ્વેલરી શોરૂમ છે, ઘરાકી પર તેની અસર જોઈ રહ્યા છો?
ઘરાકી પર તો અસર છે જ, કેમ કે હમણાં એટલું અનસર્ટન છે રેટ્સનું કે લોકો હજી એક્સેપ્ટ નથી કરી રહ્યા કે સાચો રેટ કયો છે. જ્યાર સુધી માર્કેટ સ્ટેબલ નહીં થાય ત્યાર સુધી જ્વેલર્સની દુકાનોમાં ચહલપહલ થોડીક ઓછી રહેશે.
જી, વડોદરાની ગૃહિણીઓ છે, સોનું તેમને ખરીદવું તો છે, પરંતુ હવે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે તે ખરીદીમાં, કારણ કે દિવાળી આવી રહી છે. દિવાળીએ મહિલાઓ ખાસ કરીને સોનાની ખરીદીમાં વિશેષ રુચિ દાખવતી હોય છે, પરંતુ જે રીતે સોનાનો ભાવ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, એક બત્રીસ એટલે કહી શકાય કે આસમાને પહોંચી ગયો છે, તેવામાં વડોદરાની આ ગૃહિણીઓનું કહેવું છે કે આ વખતે દિવાળીમાં સોનું લેતા પહેલા સો વખત વિચાર કરવો પડશે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv thirteen Gujarati, Vadodara.